આજે મારે ગોંડલ ગોલ્ડન સ્પૂન બોયને થોડું કહેવું છે કે ભાઈ અમે ઈંટ અને પથ્થર મારવાળા નથી આ સદી છે એ તમને તમે યાદ રાખજો અમે કાયદાથી જ લડીશું ગોંડલ માટે અમારી લડત એટલે છે કે તમે જે ઈંટ અને પથ્થરનો ખોફ ગોંડલ તાલુકામાં ઊભો કર્યો છે ને એને ખતમ કરવાનું કાર્ય અમારું છે વાત રહી અમારા ઘર સાચવવાની પણ પહેલા ગોલ્ડન સ્પૂન બોય તમે તમારા મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથ બહાર નીકળો અને તમે કોઈ સંઘર્ષ કરેલો નથી તમે તો જન્મથી ગોલ્ડન સ્કૂલ બોલી છો માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ના હોય ભાઈ તમારું સાચું નામ તો જ્યોતિરાદિત્ય આદિત્ય સિંહ છે પણ ગોંડલ તાલુકાના લોકોએ ગોંડલ ગણેશ અને ગણેશભાઈની ઉપમા તમને આપી છે જે ખરા અર્થમાં તો નારાજગી છે અને ગોંડલના લોકો સાણા છે જે માત્ર મોકાની રાહ જોઈને બેઠા છે એટલે દુધિયા દાંત પડે ને પછી રાજકારણ કરજો એટલે ભાઈ પહેલા તમે જ્યોતિરાદિત્ય સિંહ બનવાની કોશિશ કરો વાત રહી અલ્પેશ ઢોલડીયા ની તો જ્યાં સુધી પાટીદાર છે ને ત્યાં સુધી અમારા સમાજનો મુદ્દો છે અમે એને મેનેજ કરી લેશું ભવિષ્યમાં એફિડેવિટ કરાવે તો તમે લડજો એના માટે અને અમારા સમાજની બેનની આબરૂ જે કાઢતા હોય ને એની સાથે અમારું ક્યારેય સમર્થન ના હોય તમે તમારું કરો તોય એ સારું જો ગોલ્ડન ગોલ્ડન ની અંદર બધું સારું જુઓ તો અમારે બસો પાંચસો કિલોમીટર દૂર ભેગા થવાની જરૂર જ ના પડે જે લોકો ત્યાં રહે છે તેમનામાં તમે ખોફ જે ઉભો કર્યો છે એ થોડા દિવસમાં નીકળી જવાનો છે તમારા પપ્પાને કહેજો અને હા તમે અને તમારા પપ્પા આસપાસ દસ બોડીગાર્ડ લઈને ફરો છો અને બહાદુરી બતાવો છો એ દુનિયા જાણે જ છે ટૂંકમાં પંચરવાળાની છત્ર છાયા નીચે જીવો છો પણ અમે છે ને ખરા અર્થમાં ભગવાદારી છીએ સમજાય છે ને પંચરવાડામાં હવે થોડાક ઉદાહરણ સાથે સમજાવું ગોંડલ તાલુકામાં બધું જ સારું હોત તો તમારે હથિયારબંધ માણસોને લઈને ફરવાની જરૂર શું કામ પડી હોત તમારા જેટલી ગાડીઓને અથિયારબંધ માણસો માણસોના કાફલા લઈને ગોંડલમાં કયો સામાન્ય માણસ ફરે છે સામાન્ય માણસ તો ઠીક પણ ગોંડલના રાજકીય પાર્ટીના આગેવાનો પણ આટલા ઠાટમાઠથી નથી ફરતા આઝાદી પહેલા જેમ અંગ્રેજો બંદૂકના નાડચા બતાવી બતાવીને આપણી પર જુલમ કરતા હતા ને ત્યારે પ્રજા અથિયારવીન હતી ને એટલે દબાયેલી હતી અને એવી જ રીતે તમે પણ નાડચા બતાવીને જ ખોફ ઉભો કરો છો તમે અમને ગોંડલમાં આવીને લડવાની ચેલેન્જ કરતા હોય તો પેલા તમે સરકારી અને ભાડવાથી ઝાપટામાંથી બહાર આવો એટલે બતાવી દઈએ વિશ્વાસ આવી જાય કે માણસ ડરેલો નથી માણસ એનો રસ્તો પોતે કાઢી લેને એવી સિચ્યુએશનમાં છે એટલે અમારે બસો પાંચસો કિલોમીટરથી ગોંડલ લાંબુ ન થવું પડે અને ગોલ્ડન સ્પૂન બોય અમે તો ગોંડલના ગુંડા તત્વો સામે પડ્યા છીએ પણ તમે જાહેર મંચ ઉપરથી થી વાત સ્વીકારી લીધી માટે આપનો આભાર ગોલ્ડન સ્પૂન હોય વૈષ્ણવજન તો તેને કહીએ જે